તો મિત્રો, આજે આપણે જઈએ છીએ ગાત્રાળમાના મંદિરે. તો તમે મારા આગલા વિડીયોમાં જોયું હશે, આપણે ખોડિયાર માતાજીના મંદિરે ગયા હતા. તો આજે આપણે જવાનું છે ગાત્રાળ માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ રસ્તો ખોડિયારમાં આવી ગયો. અહીંથી ખોડિયારમાં તરફ જવું હોય તો તમારે ડાબી સાઈડ વળાંક વળી જવાનું હોય છે અને ગાત્રાળમાં તરફ જવું હોય તો તમારે અહીંથી સીધે સીધું જવાનું હોય છે. રસ્તો કેવો છે તે તમે જોઈ લો. ખોડિયારમાં વાળો રસ્તો તો આમાં કાંઈ ન કહેવાય, એનાથી અઘરો આપણને આ ગાત્રાળમાં વાળો રસ્તો લાગવાનો છે. રસ્તો સારો છે, પણ આમ તમે જોવો ને તો ડુંગરાળ વાળો એરિયો જાજો છે. આમાં ડુંગર ચડવો અને ઉતરવો બહુ અઘરો છે. તો તમે બના રહેજો વિડીયોમાં અને તમે આ જોઈ શકો છો નજારો ડુંગર ચડવાનો, ગાત્રાળમાં તરફ જવાવાળા રસ્તાનો. જોઈએ, રસ્તો તો મસ્તીનો છે, પણ આ આખે આખો ડુંગર આપણે ચડીને જવાનું છે મિત્રો. જોઈ લો કેવો નજારો છે અને કેવી મજા આવે આ જગ્યાએ ફરવાની. અહીંયા ફોર વ્હીલો પણ આવતી હોય છે. ગાત્રાળમાંનો રસ્તો છે એક નંબર આપણને, પણ ડુંગરા એરિયો છે એટલે તાકાત કરવી પડે ગાડીને. જોઈ લ્યો, અમુક જગ્યાએ આવા ખાડા ખબલા વાળો રસ્તો આવી જાય, ત્યાં આપણે ધ્યાન રાખવું પડે. અહીંથી આપણે ધીમે ધીમે જવું પડે, નહીં તો આપણી ગાડી ગઈ તો સીધા આપણે નીચે. જોઈ લ્યો, લદાખ જવાની જરૂર ન પડે એવો રસ્તો અમારે અહીંયા ગાત્રાળમાંનો છે. જો એની મારે જંગલની વચ્ચો વચ્ચ આવેલું માં ગાત્રાળનું મંદિર. અને આમાં અમે ચોમાસામાં તમે આવ્યા હોય આ જગ્યાએ દર્શન કરવા માટે, કેવી મજા પડી જાય. જોઈ લો મિત્રો, અદ્ભુત નજારો છે આ, અદ્ભુત. ડુંગર ઉપર ચડીને જવાનું જોઈએ, કેવી મજા આવે અને કેવા કેવા રસ્તા છે. આખો રસ્તો સરસ છે, ઠેઠ ગાડી વહી જાય, પણ વચ્ચે વચ્ચે જંગલ આવતા હોય છે એટલે તમે જોઈ લો. અહીંયા લોકો પણ પાણી પાવાનું તે બધી વસ્તુ કરવા આવે છે. કદાચ લીલ ગાય ને બધું મને દેખાય તો હું તમને દેખાડીશ, કેમ કે એ અવાજ સાંભળીને ભાગી જતા હોય છે. જેમ ઓલા મોર ભાગી જતા હોય છે એમ આ તો વધારે ભાગી જાય. જોઈ લો. હજી આપણે અહીંથી નીચે જવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ ગાત્રાળમાના મંદિરની બાજુમાં. હજી આપણે અહીંથી નીચે જવાનું છે. અને આમ સીધે સીધો રસ્તો જાય છે તે ગાયત્રી મંદિરે જતો હોય છે. આ બાજુનો રસ્તો ગાયત્રી મંદિરે જાય છે અને આ બાજુથી આપણે જવાનું હોય છે ગાત્રાળમાના મંદિર તરફ. તો ચાલો આપણે મંદિર તરફ જઈએ.
અને મંદિરે દર્શન કરીએ માતાજીના. જોઈ લો, કેવી મસ્તીની જગ્યા છે. અહીંયા બપોરે જમવા આવ્યા હોય કેવી મજા આવી જાય, લાગે ને એકદમ જન્નતમાં આવી ગયા હોય એવું ફીલ થાય ને. જોઈ લો, અહીંયા પણ પવન ચક્કીયું નખાઈ ગઈ છે. ચાર પાંચ, ચાર પાંચ તો નહીં પણ ઘણી બધી પવન ચક્કીયું નખાઈ ગઈ છે. જોઈ લો તમે રસ્તો જોવો જવાનો. આવા રસ્તામાં તમે જાઓ એટલે આમાં તમે ચોમાસામાં આવ્યો હોય એટલે કેવી મજા આવે આ રસ્તા ઉપર. જોઈ લો, અહીંયા પણ પાણીની સુવિધા છે. અહીંયા પણ હરિભક્તો બધા આવતા હોય છે ચકલા ચણ ને પાણીને બધી વસ્તુ નાખવા માટે. આ પાણીની લાઈન આ હેઠળ મૂકેલી છે ઝાડવાને પાણી પાવા માટે, જેથી કરીને જંગલનો ગ્રોથ વધે. અને ખાખરાને બધા વસ્તુ, મોટા મોટા લીમડાને બધું અહીંયા વાવ્યું હોય છે મિત્રો. આખી આખી પાણીની નળી મૂકેલી છે, જોઈ લો, આમાંથી અહીંયાથી પાણી ઉપર જતું હોય છે. મંદિરે તો લગભગ કોક છે, ગાડી બાડી પડી છે એટલે કોક હશે. બોલેરો પણ પડી છે. ચાલો આપણે ધીમે ધીમે મંદિરે જાય દર્શન કરવા માટે. નજારો જોઈ જો, સરસ મજાનો નજારો છે મંદિરનો. તે ઓહો, જેવા તહેવારનું તો અહીંયા કામ જ નહીં હો, ગાડી લઈને આવવું. જોઈ લો, અહીંયા પણ કડિયા કામ ચાલુ છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ ગાત્રાળ માતાજીના. અહીંયા કડિયા કામ અત્યારે ચાલુ છે એટલે તમને દેખાડી દઉં નજારો. જોઈ લ્યો, અહીંયા બધા બ્લોક ને બધી વસ્તુ નાખેલી છે. અહીંયા ગઢિયા હનુમાન પણ બિરાજમાન છે. ત્યાં તો કડિયા કામ ચાલુ છે એટલે આપણે ત્યાંનો તમને દર્શન નહીં કરાવી શકું, કેમ કે પાછળ જ ઓલું બધું મૂક્યું છે ને અહીંયા હજી તાજે તાજું જ જોવા કડિયા કામ ચાલુ છે. આખે આખો સિમેન્ટ રોડ બનાવે છે આ જગ્યાએ. આખી આખી આજી જગ્યાએ તમને દેખાય કે થોડાક ટાઈમમાં આખે આખો સિમેન્ટ રોડ થઈ જશે, જેથી કરીને ભક્તોને આવવામાં કોઈ તકલીફ ના પડે. મિત્રો જોઈ લ્યો કેવો મસ્તીનો નજારો છે. અને અહીંથી આવી રીતે બાથરૂમ, નાવા ધોવાના તે બધી વસ્તુ રાખવામાં આવી છે. અહીંયા પણ સિમેન્ટનો ધાબો કરી દીધો છે. પહેલાં મંદિર ખાલી આવડી આમથી ડેરી હતી. આ બાજુમાં બીજી એક ડેરી છે દાદાની, તે તમને હું દેખાડું છું એક્ઝામ્પલ પૂરતી. તો અત્યારે તમે જોઈ લ્યો, માતાજીનું આવડું મોટું મંદિર બની ગયું છે. કેવું સરસ મજાનું મંદિર છે ગાત્રાળ માતાજીનું, તે તમે જોઈ લ્યો. તો મિત્રો, આપણી સાથે ધીરુભાઈ જોડાઈ ગયા છે, જે આ મંદિરનો કારભાર ને દેખરેખ ને એની બધી વસ્તુ રિનોવેશન ને તે બધી વસ્તુ કરતા હોય છે. જય ગાત્રાળમાં.
જય ગાત્રાળમાં.
ઓલો ફોટો જે તમને દેખાય સામે તે એમના પિતાજીનો ફોટો છે. તેમના પિતાજી પણ જ્યારે આયા કાંઈ આટલી બધી સુવિધા કે એવું કાંઈ હતું નહીં ને ફૂલ ગાઢ જંગલ જેવું હતું, ત્યારે તે સાયકલ લઈને અહીંયા સેવા કરવા આવતા હતા. અને ત્યાં ઓછામાં ઓછા તે 25 વર્ષ લગી લગાતાર અહીંયા રોજ સેવા કરવા આવતા હતા અને અહીંયા જ આખો દિવસ ને રાતના રોકાતા હતા. તમે વિચાર કરો, અત્યારે તો આટલું બધું વધી ગયું છે, પણ આની પહેલાં મેં તમને જે ઓલી નાની ડેરી બતાવી સુરાપુરા દાદાની, એવી ખાલી અમથી ડેરી હતી ત્યારે એ દાદા આપણે અહીંયા સેવા કરવા આવતા હતા. અને અત્યારે એના દીકરા આપણી સાથે વાત કરશે ને આપણને માતાજી વિશે થોડું ઘણું જ્ઞાન આપશે, માતાજીનો કઈ રીતે અહીંયા સ્થાપના થઈ, આનું મહત્વ શું છે અને અહીંયા તમારે આવવું હોય તો તમે કેવી રીતે આવી શકો છો તે બધી વસ્તુ આપણને જણાવશે. તો માતાજીનો ઇતિહાસ.
માતાજીનો ઇતિહાસ છે ગાત્રાળમાંનો. અહીંયા ખાખરા પાસે અમારા ગઈઢા 600-700 વર્ષ પહેલાં ત્યાં ગાયું ચરાવતા ચરાવતા ગુજરી ગયા હતા. અને રાતી દેવરીથી જે ભુવા આવ્યા લામકાના, એને અહીંયા આગળ ઠેબુ મારી માતાજીને અરજ કરી અને હજેવન કર્યા ઠેબુ મારી માતાજીએ ગાત્રાળમાં. તેદુના ગાત્રાળ માતાજી અમારા સામળ પરિવારમાં ચડાવ માતાજી તરીકે આવેલા છે.
એટલે તમારા રબારીમાં, રબારીમાં સામળ પરિવારમાં ચડાવ માતાજી તરીકે ગાત્રાળમાં આવે છે.
રબારી સામળ પરિવાર, ચડાવ, હા, મળદા ઊભા કરેલા.
મરદા ઊભા કરેલા પાટું મારીને.
હા હા,
બરોબર. અને કેટલો 600 થી 700 વર્ષ થઈ ગયા હશે, થઈ ગયા હશે.
600-700 વર્ષ, 600થી 700 વર્ષ.
બરોબર. એટલે આપણે આ જગ્યાએ આવવું હોય તો આ કઈ જગ્યાએ છે કહેવાય આપણે?
વાંકાનેર સિવિલ હોસ્પિટલ થઈને આવવાનું અને આમ અમરસર થઈને અવાય.
એટલે અહીંયા આવવા જવામાં કે પોલીસનો કોઈ રોકટોક કે એવું કઈ છે ને?
ના, કોઈ રોકટોક નથી.
ફોરેસ્ટ ખાતામાં કે એવું કઈ છે ને?
ના, ત્યાં ક્યાંય ન રહ્યો, કાંઈ કોઈ જાતની બીક ન. રાતના ગમે ત્યારે આવો જાઓ, કાંઈ કોઈ જાતની ચિંતા નહીં ક્યાંય.
ને અહીંયા રોકાવું હોય, માણસો જમણવાર કરવો હોય તો
એ બધી વ્યવસ્થા છે અહીંયા કણે. અહીંયા રસોડું બસોડું બધું છે, ઠામ વાસણ ગાડલા ગોળા બધું છે, 50 માણા સુધીની વ્યવસ્થા.
ઠામ વાસણ ને બધું મળી જાય, 50 માણસ લગીની વ્યવસ્થા ને. તો મિત્રો, તમારે અહીંયા માતાજીના દર્શન કરીને આખો દિવસ પિકનિક બનાવી હોય, છોકરાઓ લઈને આવવું હોય, કેમ કે અત્યારે નવરાત્રી ચાલુ છે અને હમણાં વેકેશન પણ પડી જશે, તો સવારથી સાંજ લઈને તમારે એવી સરસ એવી જગ્યા જોવી હોય કે જ્યાં બપોરના ટાઈમમાં જમવાનું આપણે હાથે બનાવીને ખાઈ લેગી આવા કુદરતી માહોલમાં, તો તમે ચોક્કસ એકવાર વાંકાનેરની અંદર ગાત્રાળ માતાજીનું મંદિર આવેલું છે.
હા હા,
તમે વાંકાનેરમાં ગમે એને કહેજો કે ગઢિયામાં ગાત્રાળ માના મંદિરે અમારે જવું છે, તો એ તમને રિક્ષાવાળા પણ તમને અહીંયા મૂકી જશે. અહીંયા રિક્ષાને તે બધી વસ્તુ આવી જાય, રિક્ષા ગાડી બધા આવી જાય ને, વાહન બધા વાહન અહીંયા પહોંચી જતા હોય છે.
બધી બધી આવી જાય, બધી જાય, બધા વાહન આવી જાય.
એટલે તમારે અહીંયા આવવાની કોઈ જાતની ઉપાધિ છે નહીં. તમારું પર્સનલ વાહન હોય તો તમે આવી શકો છો અને રિક્ષા ભાડે કરીને આવવું હોય તો પણ તમે આવી શકો છો, આ મંદિરે દર્શન કરી શકો છો. અને અહીંયા બીજું બાજુમાં એક હનુમાનજીનું મંદિર છે. અને અહીંયા સેવા કાર્યો પણ એટલા બધા થાય છે. આપણા મંદિરના સેવા કાર્યો તમે શું શું કરો છો?
હા, અહીંયા કણે બધી પ્રવૃત્તિ કરી રાખી, પાણીના કુંડા ભરી, ચણ નાખી, પાણીના અવેડા ભરી અને આ બધું મેન્ટેનન્સ કરી રાખી, સાફ સુફ ને આ તે.
અહીંયા તો રાતના નીલ ગાય ને બધા
રોજ બોજ બધે આવે પાણી પીવા, બધા જનાવર આવે, બધા દિવસના બધાય આવતા હોય.
જંગલી જનાવર બધા આવતા હશે ને રોજ, ને નીલ ગાય ને
એક મોટા જનાવર નથી, આ નીલ ગાય ને એ છે. હા, રોજ રણ ના, એ હરણ નથી, સસલા ને એવા બધા છે.
રોજડા ને હરણ કે એવું કઈ છે કે નહીં? જંગલી સસલા ને સુવર ને એ બધું હોય છે ને,
હા, એ બધું છે, મોટા જનાવર નથી.
મોટા જનાવર નથી.
હા,
દીપડો કઈક વચમાં આવતો હતો,
એ પકડાઈ ગયો કે છે, એ નીચે હતો ખોડિયાર માના ગાળામાં.
આગળ ખોડિયાર માતાજીનું મંદિર રહ્યું ત્યાં દીપડો આવતો હતો ને.
હા, એ બાજુ હતો. હા, ના, અહીંયા કોઈ દી આવ્યો નથી.
આ ઢારી આ ગીરમાં નહોતો આવતો.
અમે તો અહીંયા કાયમ હોય જ છીએ, રાતના હોય છે ઘણી વાર. જૂની ડેરી આ છે આગળ.
જૂની ડેરી આ છે, એવું ફોટો રહ્યો એ.
હા, એ ફોટો રહ્યો એ.
આ ઓલા ફોટામાં માતાજી બિરાજમાન છે, તમને દેખાય કે
અને માતાજી આ ત્રિશુલમાં જ છે, આ ત્રિશુલમાં જ બેઠા છે. આ નાનું ત્રિશુલ રહ્યું ને, હા, એ જ ત્રિશુલ.
નાનું ત્રિશુલ સિંદૂર કરેલું રહ્યું ત્રિશુલ, એમાં માતાજી બિરાજમાન છે ને,
હા, મૂર્તિ પછી તમારા મારા જેવા કોઈ માનતા હોય એટલે પધરાવી એમ.
રાખી દીધી છે. કેમ કે અમે નાના હતા ત્યારે આવતા ત્યારે આ બસ આ ત્રિશુલ એક જ હતું, બે એક ને બે ડેરી હતી, ખાલી ઓટો નાનકડો હતો,
હા, બસ એ જ હતું. હા, એક જ હતું. હા હા હા, હા હા હા, બસ આ ઊભું કરી દીધું આખે આખું.
ઊભું આખે આખું કરી દીધું. આ આખે આખો ઝીણો દ્વાર કરીને કર્યું છે ને,
હા, અને માતાજી અધર લેવાની કઈ રજા ન આપી, નકર એ લોકોને અધર થોડુંક લેવાનું માતા.
એટલે આના લેવલે લેવલ આવી ગયું અત્યારે.
એટલે માતાજીને શું છે, અહીંયા બેઠા હોય ને તો થોડાક આમ અધર હોય તો મજા આવે. તો એ માતાજીએ કઈ રજા આપી નહીં બાવાજીને, ભુજવાળા એને બનાવ્યું છે ભુજમાં દોલતભાઈ, દોલતગીરી.
મજા આવે દર્શન કરવા. એટલે આ ઝીણો દ્વાર કોને કરાવેલો? ભુજના બાવાજીએ, દોલતગીરીએ.
હા, દોલતગીરી.
એને માતાજીએ કીધું હશે,
એને ક્યાંક સપનામાં આવ્યા હશે, એનું કામ કરી દીધું હશે, એને આ મંદિર મંદિર બધું એને જીર્ણોદ્ધાર બધું એને કર્યું છે.
ઠેઠ ભુજથી અહીંયા મંદિર બનાવવા આવ્યા,
હા, ભુજ મંદિર અહીંયા બનાવવા આવ્યા, 3 મહિના રોકાઈ જ ગયા ત્યાં.
અહીંયા 3 મહિના રોકાણા. તો વિચાર કરો મિત્રો, કેમ કે ભુજ વાંકાનેરથી 200 કિલોમીટર દૂર થતું હોય છે, અને જો માતાજીની ઈચ્છા હોય, માતાજી ભુજથી બાવાજીને સપનામાં આવીને માતાજી કહેતા હોય કે મારું તું અહીંયા જીર્ણોદ્વાર કરીને મંદિર બનાવ, તો એ ભુજથી માણસો અહીંયા મંદિર બનાવવા માટે આવતા હોય તો આ મંદિરનો મહિમા કેટલો બધો હશે તો તમે વિચાર જ કરી લ્યો મિત્રો.
હા,
તો ચોક્કસ જીવનમાં એકવાર ગમે ત્યારે તમે આવો તો ગાત્રાળ માતાજીના મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. એટલે કોમેન્ટ બોક્સમાં જય ગાત્રાળમાં લખી દેજો.
મંદિરની બાજુમાં જ એક આવો રસ્તો જતો હોય છે. મંદિરની બાજુમાં જ એક ઐતિહાસિક કૂવો છે, તો આપણે કૂવાના પણ દર્શન કરવા જઈએ. કૂવો તો આમ સામાન્ય છે, પણ નજારો તમે જોવો એટલે તમને એમ થઈ જાય કે ના બાકી. કૂવો બહુ સરસ મજાની જગ્યાએ બનાવેલો છે અને અહીંથી રસ્તો તીથવા ગામ તરફ જતો હોય છે, અમરસર ગામ તરફ. જે વાંકાનેરના હશે તે લોકોને ખબર હશે. અને જોઈ લો કેવું મસ્તીનું જંગલ દેખાય છે. જો તેતર આટા મારે આગી વહી ગઈ ને તો તમને કોમેન્ટ દેખાડે ઝૂમ કરીને, કેમ કે પક્ષી બધા આપણો અવાજ સાંભળીને ભાગી જતા હોય છે. તો આવી ગયો છીએ કૂવો ગાત્રાળમાંનો. તો તમે જોઈ લો કૂવાનો નજારો. કૂવાની અંદર મોટર મૂકેલી છે અહીંયા પાણી લઈ જવા માટે. આ છે કૂવો અને આવા ધમધકતા તડકામાં જોઈ લો મિત્રો, આખે આખો કૂવો ભરેલો છે પાણીથી અને આ પાણી મંદિરમાં જતું હોય છે મિત્રો. ને કંઈક આવો નજારો છે અહીંયા બપોરના ટાઈમમાં. હજી તો 10:30 થયા. બપોરના ટાઈમમાં ભેંસું ને બધી પાણી પીવા આવતી હોય છે. તો એનો અવેડો બનાવવામાં આવ્યો છે, તો તમને તેમાં પાણી ખેંચીને તમને દેખાડું. જો પાણી આવે છે લાઈવ, આ પાણી સીધે સીધું અવેડામાં વયું જતું હોય છે. અહીંથી જોઈ લો, આ કૂવામાંથી પાણી આવે છે અને અહીંથી પાણી અવેડામાં જતું હોય છે. અહીંથી પક્ષી ને કબૂતર ને તમારા રોજડા ને અહીંયા જે ગાયું ચરાવવા માટે આવતા હોય, ગાયું ભેંસું, જંગલના લગભગ પ્રાણી બધા અહીંયા પાણી પીવા આવતા હોય છે મિત્રો. રોજડા છે ને તે બધા વસ્તુ અહીંયા પાણી પીવા આવતા હોય છે. તો આપણે ધીમે ધીમે હવે આગળ વધીએ. અહીંથી થોડાક આગળ જાય, શું શું આપણને દેખાય છે તે આપણે જોઈએ. જો રોજડા દેખાઈ જાય તો તમને હું રોજડા દેખાડીશ, નહીં તો પછી સીતારામ, બીજું શું. કેમ કે આપણો અવાજ સાંભળીને ભાગી જતા હોય છે, જેથી કરીને આ આપણે નથી દેખાડી શકતા તમને. જોઈ લો, આવા જંગલમાંથી આપણે જવાનું હોય છે, અંદર અંદર ક્યાંય લગી જવાનું હોય. અને ગરમીના મોસમમાં પણ હજી આ લીલોતરી અહીંયા છે એટલે સારું કહેવાય. ગયા વખતે વરસાદ સારો પડ્યો હતો એટલે હજી આ બધા ઝાડવા લીલા છે. જોઈ લો, અહીંયા છે પવન ચક્કી. અહીંથી પવન ચક્કીનો નજારો કેવો દેખાય છે તે તમે જોઈ શકો છો. તમને એનો અવાજ પણ સંભળાવું, સંભળાતો હોય કે ન સંભળાતો હોય. કેવી મસ્ત પવન ચક્કી લાગે છે અહીંથી, તમે જોઈ લ્યો. હજી એટલી બધી સ્પીડમાં ફરતી નથી, નહીં તો પછી આનો પવનનો અવાજ એટલો બધો આવે ને કે આપણને બીક લાગે. જો અહીંયા પણ એક બીજી પવન ચક્કી છે, એનો નજારો પણ તમે જોઈ લો. બધી પવન ચક્કી હમણાં લગી બંધ હતી, હમણાં 10-15 મિનિટથી આ ચાલુ થઈ છે. અને કંઈક આવો નજારો છે અમારા જંગલનો. આવા તડકાનો આટો મારતો હતો ને મને મસ્તીના ફૂલ દેખાઈ ગયા, તો કમેન્ટ બોક્સમાં મને કહેજો અને કયા ફૂલ કહેવાય છે તે જોઈ લો મિત્રો. કેવા મસ્તીના ફૂલ છે, ચણોઠીના પાન જેવા. ઓહો, જોઈએ, આ બધા ફૂલે ફૂલ જ છે હો ઉગેલા. બાવરિયાની અંદર લગભગ મને આ બાવરિયો લાગે છે. તમારું શું કહેવું થાય છે તે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. આને શું કહેવાય, કયા ફૂલ કહેવાય તે મને કહેજો. જોઈ લો, એકદમ જંગલ જ છે, આખે આખું જંગલ. અને જંગલની વચ્ચેથી આપણે જાય છીએ આમ ધીમે ધીમે રાઉન્ડ મારવા. મેં કીધું લાવો તમને આજે મારા વાંકાનેરનો ગઢિયાનો જંગલનો નજારો દેખાડી દઉં કેવો છે તે. જોઈ લો મિત્રો, એકદમ ગાઢ જંગલ. જો આ પાછા બીજા ઝાડવા આવ્યા, આમાં પણ તમને ઝૂમ કરીને દેખાડી દઉં. ઓલું ફૂલવાળું ઝાડ છે, જોયું હશે તમે. અહીંયા પણ બીજું એક ઝાડવું આવ્યું છે, જોઈ લો. આમાં પણ એવા જ ફૂલ છે. એટલે આવો કંઈક નજારો દેખાય છે. અને અહીંથી પવન ચક્કી કંઈક આવી દેખાતી હોય છે. સામે લગભગ રોજડું છે, તો ધીમે ધીમે જાઉં છું, અવાજ નથી કરતો, કદાચ દેખાઈ જાય તો તમને દેખાડું. આ રોજડું છે કે ગાય તે ખબર નહીં. ના ના, ગાય છે. મને એમ કે રોજડા હશે, પણ નીકળી ગાય. રોજડા શું આપણો અવાજ સાંભળીને સીધા ભાગી જતા હોય છે. તો કંઈક આવો નજારો અમારા વાંકાનેરનો જંગલ એરિયાનો છે, તમે જોઈ લો. માણા ક્યાંથી ક્યાંથી ક્યાં હાલ્યા જતા હોય છે એનું કંઈ નક્કી જ નથી હોતું. અને કેવો રૂટ છે અને શું શું વચ્ચે વચ્ચે આવે છે તે આપણે જોતા જઈએ જંગલમાં, અને કેવી મજા આવે. જોઈ લો મિત્રો, આવા છાંયો હોય, બાવરિયા હોય, એની વચ્ચે આપણે બેઠા હોય. અહીંયા બધી ગાયો ચરતી હોય. જોઈએ કેટલી બધી ગાયો, 1, 2, 3, 4, 5, 5, 6 ગાયો છે. હજી પણ ઘણી બધી આગળ જાશે એમ દેખાશે. હા, તમે નજારો જોઈ લ્યો ગાયોનો અને ગાયોની બેસવાની જગ્યા જોઈ લ્યો મિત્રો. આવી જગ્યાએ બપોરના ટાઈમે બેઠા હોય આવા શાંત વાતાવરણમાં તો આપણને કેવી મજા આવી જાય છે. જોઈ લ્યો, એકદમ જન્નત જેવો ફીલ થતો હોય છે મિત્રો. ચાલો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ. હજી એક અહીંયા બીજું એક મંદિરના દર્શન કરવા જવાના હતા. જો કદાચ એ મંદિરના દર્શન થઈ જાય, એમ કે મને ખબર નથી કેટલું આઘું છે તે. જો રસ્તામાં થોડેક લગી હું જાઉં છું, જો દેખાઈ જાય મંદિર તો હું દર્શન કરી આવીશ. નહીંતર એક મારો મિત્ર છે, તેને તે રસ્તો ખબર છે, તો મારે પછી એને લઈ આવવો જોશે. ભાઈ હમણાં આવી શકે એમ છે ને, એને કામ બહુ ઝાઝા છે એટલે મેં કીધું લાવ ભાઈ હું એકલો આટો મારતા આવું, જો મંદિર મળી જાય તો દર્શન કરતા આવશું, નહીં તો પછી જય ગાત્રાળમાં, ગાત્રાળમાંના દર્શન કરી પાછા વળાંક વળી જશું મિત્રો. તો તમે નજારો જોઈ લો જંગલનો, એકદમ સુમસાન. એટલે પવનચક્કી કેવી દેખાય છે તે તમે જોઈ લો.
કેવો મસ્તીનો નજારો! માણસોને આવો નજારો જોવા માટે તડપતા હોય છે ને અમારે અહીંયા હાજરમાં છે તો અમારે અમુક લોકો આવતા નથી. જેમ કે માની લ્યો, હું જ આવ્યો હોઈશ 2-3 વર્ષે એકવાર. અત્યારે નાના હતા ત્યારે બહુ અમે અહીંયા આવતા હતા, બહુ મજા આવતી અહીંયા રમવાની. અમે અહીંયા ઠેઠ દોડી દોડીને આવતા, હાલીને આવતા અને આ બધી વસ્તુ ફેંકીને જતા. અને ચોમાસામાં તો આ બધું વસ્તુમાં પાણી ભરાઈ ગયું હોય તો અમે આ બધી જગ્યાએ જો આવા નાના નાના હોજ બનાવેલા હોય, એ હોજમાં અમે નાહવા આવતા. એ નાહવાની કંઈક મજા જ કંઈક અલગ છે. જોઈએ, આ પાણી આમથી અહીંથી આવતું પાણી અને આમ ધીમે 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 આમાં જતું હોય. એટલે આ આવડો ખાડો છે તો અમે શું કરીએ, ઓલી બાજુથી બારી બાંધીને ખાડો થોડોક ઊંડો કરી નાખી, એટલે આમાં નાહવાની આપણને મજા આવે. તમને આમ લાગશે નહીં કે બહુ મોટો ખાડો, પણ આવા નાના નાના ખાડા હતા. અને નદીના કાંઠે કાંઠે ભોકરો જ છે આખે આખો. તમારી નજર જાય ત્યાં સુધી આખે આખું આમ પાણી હેલું જતું હોય છે અને એની વચ્ચે અમે નાહવા આવતા ને કેવી મજા આવતી. નાનપણની વાતો જ કંઈક અલગ હોય છે મિત્રો, સાચી વાત ને? મજા જ આવ્યા કરે. નાનપણમાં જલસા કર્યા હોય. જોઈ લો, આવા બાવરિયાની વચ્ચેથી આપણે નીકળ્યા હોય નાની અમથી કેડીઓમાં, અને એમાંથી આવી કેડીઓમાં જતા હોય. તમારા માટે મારે કેટલી બધી મહેનત કરવી પડે ખાલી એક નીલ ગાયને જોવા માટે. જોઈ લો, કેવા રસ્તામાંથી આપણે નીકળીએ છીએ. અત્યારે આપણે જઈએ છીએ નીલ ગાય જોવા માટે. મિત્રો, અહીંયા ક્યારેક ક્યારેક દીપડા પણ આવી જતા હોય છે, એટલે એનું પણ ધ્યાન રાખવું પડે. વચમાં તો અમારે દીપડાનો બહુ ત્રાસ હતો. ઠેઠ આપણે મંદિરનો રસ્તો જ્યાંથી ચાલુ થાય ને ત્યાં લગી પોગી જતા હતા. તે રિટર્નમાં મને યાદ આવશે તો હું તમને દેખાડીશ તે નજારો. પણ તમે આ નજારો જોઈ લ્યો એકવાર જંગલનો, કેવો મસ્ત નજારો છે. નીલગાય ક્યાંય દેખાતી નથી. આપણે જે વસ્તુ કરવા આવ્યા છીએ તે દેખાતી નથી, શાયદ નસીબમાં નહીં હોય. ફરતા ફરતા 5થી 6 મિનિટ થઈ ગઈ છે આપણને. ભૂલા ન પડી જાય તો સારું, કેમ કે જાજા વર્ષથી આપણે આવ્યા છીએ ને. જોઈ લ્યો કેવી ગાયો બધી જાય છે અહીંથી. આપણે જે નીલ ગાય જોવી હતી તો દેખાણી જ નહીં, પણ આ દેશી ગાય આપણે જોઈ લ્યો. ગૌ માતાના દર્શન કરી લઈએ આપણે. કેવા સરસ મજાનો નજારો દેખાય છે. જંગલમાં આવી રીતે જાતી હોય ચરવા માટે.
કેવી મજા આવે ને આવા રસ્તામાં. યાર, એક આ આઈફોનનું એક કંઈક કરવું જોઈશે, મારે કેમેરો બદલાવો જોશે લાગે છે એવું, કેમ કે હજી તો 11 વાગ્યા છે, એટલો બધો તડકો છે નહીં. તોય મારા દીનો આ બે વાર હિટ મારીને બંધ થઈ ગયો મોબાઈલ. હવે કેટલું રેકોર્ડિંગ થયું હોય તો હવે ભગવાન જ જાણે. આપણે નિરાતે બેસીને જોઈએ ત્યારે ખબર પડશે કે કેટલું રેકોર્ડિંગ થયું છે, કેટલું નથી થયું. કેમ કે એક તો ચશ્મા પહેર્યા, માથે તડકો પડતો હોય ને આમાં કંઈ દેખાતું હોય નહીં આપણને, એટલે ખબર ન પડે. ને આ તો બીજી વાર મેં ચશ્મા કાઢ્યા, કેમ કે પરસેવો વરે એટલે આંખમાં બળતરા થતી હતી, એટલે મેં કીધું લાવ રૂમાલથી કીધું લૂઈ નાખી, તો લુવા માટે ચશ્મા કાઢ્યા. જોયું ત્યાં ઓવર હીટેડનો અલાર્મ આવી ગયો હતો. તો આઈફોનમાં એક આમ મોટા મોટી તકલીફ છે, ઓવર હીટિંગનો અલાર્મ આવી જાય છે. આટલી અંતિ ગરમીમાં પણ ઓવર હીટિંગનો અલાર્મ આવી જાય મિત્રો, થકવારી દે હો ક્યારેક ક્યારેક તો આઈફોન. જોઈ લો નજારો તમે એકવાર જુઓ. આપણને નીલગાય તો જોવા ન મળી, કેમ કે જંગલમાં આપણે રખડી બહુ આપણને દૂરથી અવાજ સાંભળીને વહી જતી હોય છે, પણ તમને હું મસ્તીનું બતાવું. જોઈ લ્યો કેવડો મોટો ઓલો કહેવાય અને શું કહેવાય કોમેન્ટ બોક્સમાં મને કહેજો. આ નાગનો રાફડો લગભગ કહેવામાં આવે છે આને. તમે લોકો શું કહેતા હોય છે તે મને કોમેન્ટમાં જણાવજો. જોઈ લો કેવડા મોટા મોટા દર છે. આ હોલ જોઈને તમે સમજી શકો છો કે શેનો રાફડો હશે તે. જોઈ લો કેવડો મોટો રાફડો છે આખે આખો. આ મિનિમમ 4થી 5 ફૂટનો રાફડો હશે. જોઈ લો ઓલી સાઈડથી મેં તમને દેખાડ્યો, આ બાજુથી પણ તમને દેખાડો, કેમ કે આગળથી તો ઝાડવા બહુ વધારે છે એટલે આપણે દેખાશે નહીં, એટલે હું તમને અહીંથી દેખાડી દઉં. 4થી 5 ફૂટ લાંબો રાફડો છે. તમે જોઈ લ્યો રાફડાનો નજારો કેવો મસ્તીનો દેખાય છે. જંગલમાં આવડા મોટા મોટા રાફડા હોય છે. આપણે આમથી આમ આટા મારતા મારતા જાય છીએ, પણ આપણે જે મેન વસ્તુ જોવા આવ્યા છે તે દેખાતી નથી, કેમ કે અહીં બીજા ડુંગરે હોય ને આપણે અહીંયા હોય ને આપણો અવાજ પણ સાંભળી જાય ને સહેજ અમથો, એટલે સીધી ભાગી જતા હોય છે, એટલે આપણને દેખાતા નથી. તોય છતાં હું ટ્રાય કરું છું, કેમ કે અડધી કલાક તો થઈ ગઈ ગોતતા ગોતતા, પણ હજી સુધી એક બે દેખાણી, પણ બહુ દૂર હતી, અવાજ સાંભળીને સીધી વહી જતી હતી. જો દેખાય તો હું તમને દેખાડીશ, નહીં તો પછી સીતારામ. તમે આ બધા નજારા જોઈને એન્જોય કરો, સામેના નજારા અને આજુબાજુના નજારા તે બધું જોવો તમને, એટલે મજા મજા કરો. જો આ હવે ફાસ્ટ થઈ છે, આનો અવાજ તમે સાંભળો, કેટલો બધો અવાજ આવે છે તે તમે સાંભળો શાંતિથી.
સાંભળ્યો તમે અવાજ? જો આ બાજુ પાછી પેલી બે બંધ હતી તે હવે પાછી ચાલુ થઈ ગઈ છે આ બાજુથી. તો આ બધાનો અવાજના હિસાબે શું વન્ય પ્રાણી તકલીફ મહેસૂસ કરતા હોય છે ને જંગલમાંથી ભાગી જતા હોય છે, કેમ કે અવાજ જ એવો આવે છે કે જાણે વાવાઝોડું આવ્યું હોય ને એવું આપણને પણ બીક લાગે ક્યારેક ક્યારેક. તો હજી તો આખા આટલી સ્પીડમાં આ પવનચક્કીઓ ફરતી હોય છે, અને જો આનાથી વધારે થોડીક સ્પીડમાં પવનચક્કી ફરતી હોય તો કેવો અવાજ આવતો હશે પવનચક્કીનો, તમે વિચાર કરો. જંગલી પ્રાણી બધાય ભાગી જતા હોય છે આના અવાજના હિસાબે. તો આપણે આ બાજુ તો આટો મારીને પાછા મંદિરે આવી ગયા છીએ. અડધી પોણી કલાક હાલીને ગયા હતા તો કાંઈ દેખાણું નહીં, પણ અહીંયા ઘડીએ કામ ચાલુ છે ગાત્રાળમાના મંદિરે. તમે જોઈ લો કેવો મસ્તીનો નજારો દેખાય છે મંદિરનો. ધીમે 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 એ બધી વસ્તુમાં સિમેન્ટની નાખી દેશે એટલે આખો ધાબો થઈ જશે મિત્રો. અને આ કેવા સરસ મજાના પાંજરા મૂક્યા છે, એટલે પવન ચક્કી આ બે ચાલુ થઈ ગઈ. તમે જોઈ લો, શ્વાસ ચડી ગયો એવો નજારો થઈ ગયો. કેમ કે ઢારી આવતા હોય, ચડ ઉતરીએ, ઢારિયામાં ચડ ઉતર કરતાં કરતાં આવતા હોય એટલે થાકી જાય આપણે બધી, એટલું બધું હાયલા ન હોય તેના હિસાબે. આવું એક મંદિર બાજુમાં છે સુરાપુરાનું, અને એની બાજુમાં અત્યારે આ કામકાજ ચાલુ છે. તો આપણે જવું કઈ રીતે, એક જ મિનિટ. આ લીલું છે ને તે તમને દેખાડે, સામે તમને આ દેખાડો બાથરૂમને, તે અહીંયા નાહવા ધોવાની સુવિધા છે. એની જ બાજુમાં આજે ફેન્સિંગ મારેલી રહે, દિવાલ કરેલી રહે, એની અંદર કબૂતરને ચકલાને ચણને તે બધી વસ્તુ નાખતા હોય છે. અને અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે. જોઈ લ્યો નજારો.